રાજનીતિ એટલે અઠંગ ખેલાડીઓનો આ ખેલ છે. આ ખેલાડીઓ જ્યારે પોતાના દીપકને ઓલવાતો જુએ છે ત્યારે કઈ પ્રકારે ફફડાટ કરવા લાગે છે તેનું ઉદાહરણ જુનાગઢથી સામે આવે છે. એક સમયે મંત્રી, ધારાસભ્ય રહેલા જવાહર ચાવડા પૂર્વ મંત્રી બન્યા અને હવે તેઓ પૂર્વ મંત્રીમાંથી પણ ગયા તો શું બન્યા એ તમારે વિચારવાનું છે, કારણ કે કોંગ્રેસ છોડી ભાજપમાં ગયા બાદ તેઓ મંત્રી બન્યા, ત્યારબાદ કંઈ પણ ન બની શક્યા અને હવે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં હોવા છતાં ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધમાં વરાળો ઠાલવી રહ્યા છે. જૂના મુદ્દાઓને નવા બનાવવાના પ્રયાસ કરી રહ્યા છે. મુદ્દા ક્યાંક ને ક્યાંક તેમના કહેવા પ્રમાણે સાચા હોય તો પણ સવાલ એ છે કે રાજનીતિના અઠંગ ખેલાડી જવાહર ચાવડા હવે શા માટે આ પ્રકારે આરોપ અને પ્રત્યારોપનું દોર શરૂ કરી રહ્યા છે? વિગતવાર અહેવાલમાં વાત કરીએ શું ચાલી રહ્યું છે જુનાગઢના રાજકારણમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીના જુનાગઢના નેતા દિનેશ ખટારિયાના આ શબ્દો છે કે જૂની કેસેટ વગાડવાની વાત કરી રહ્યા છે જવાહરભાઈ. આવી જાય, ખુલ્લી ડિબેટ કરી નાખીએ, ચર્ચા કરીએ. જવાહરભાઈ અમારા સમાજના છે, અમારા સમાજના આગેવાન તરીકે અમે સ્વીકાર્યા છે, પરંતુ તેઓની માનસિકતા છે કે ક્યારેય કોઈને આગળ ના આવવા દેવા. આ પ્રકારની અનેક વાત કરી છે દિનેશ ખટારિયાએ, પરંતુ શા માટે કરી છે? કારણ કે જવાહર ચાવડાએ સોશિયલ મીડિયા પર કેટલીક પોસ્ટ મૂકી છે જેમાં ભારતીય જનતા પાર્ટીના જૂનાગઢના કાર્યાલયના ગેરકાયદેસર હોવાની પણ વાત છે. તેમણે અગાઉ આ મામલે રજૂઆત કરી છે, તેના પત્રો છે અને આ પત્રોને હવે તેઓ સોશિયલ મીડિયા પર મૂકી રહ્યા છે. આ પહેલા જવાહર ચાવડા કઈ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ભ્રષ્ટાચાર ચાલે છે કે પછી ટોલનાકાની બુમરાણ છે, આ ટોલનાકાના પૈસા ન વસૂલાવા જોઈએ જ્યાં સુધી રોડ સારા ન બને, આવી વાતો કરી ચૂક્યા છે. ત્યારે તેમને ભારતીય જનતા પાર્ટીના જૂનાગઢના અધ્યક્ષ કિરીટ પટેલને પણ આડે હાથ લીધા છે. આ તમામ આક્ષેપોની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના એક જનસંઘ વખતના પીઢ નેતા છે જેમનો વિડીયો પણ સામે આવ્યો અને ત્યારબાદ આ રાજકારણ ચારે તરફથી શરૂ થયું, એકબીજા પર આરોપ પ્રત્યારોપના પ્રહાર કરવાનો. વર્ષ ઓગણીસો નેવુંથી કોંગ્રેસમાં ધારાસભ્ય બનેલા જવાહર ચાવડા ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થાય છે. ભાજપમાંથી ચૂંટણી લડી અને મંત્રી બને છે. મંત્રી બન્યા બાદ તેમને કોંગ્રેસના અરવિંદ લાડાણી ચૂંટણી હરાવે છે અને હવે અરવિંદ લાડાણી પણ કોંગ્રેસ છોડી ભાજપમાં સામેલ થાય છે. આ સમગ્ર રાજકારણ છે. આ રાજકારણમાં લોકો એવું માને છે કે જવાહર ચાવડાની રાજકીય કારકિર્દી ખતમ કરવા માટે શરૂ થયેલી આ એક પ્રક્રિયા હતી અને આ પ્રક્રિયાના ભાગરૂપે અરવિંદ લાડાણીથી લઈ જવાહર ચાવડા સુધીના નેતાઓની સફર છે તેને ધીરે ધીરે તબક્કાવાર સમજીએ તો ખ્યાલ પડે કે હવે જવાહર ચાવડા આ ભારતીય જનતા પાર્ટીમાં હોવા છતાં ભાજપના નેતાઓ વિરુદ્ધ આક્ષેપો શા માટે કરે છે. જવાહર ચાવડાના પત્રોની વાત કરીએ તો છવ્વીસ એપ્રિલ બે હજાર ઓગણીસના રોજ તેમણે જીતુ વાઘાણીને લખેલો પત્ર હતો, જેમાં તત્કાલીન ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણીને જવાહર ચાવડા જણાવે છે કે માણાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપને અને પોતાને નુકસાન થાય તેવા ઈરાદાથી તત્કાલીન જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ડિરેક્ટર ભાજપના આગેવાન જેઠાભાઈ પાનેરા, સાવજ ડેરીના વર્તમાન ચેરમેન તત્કાલીન વંથલી તાલુકાના આગેવાન દિનેશ ખટારિયાનો તેમાં ઉલ્લેખ કરતા તેઓ લખે છે કે વંથલી તાલુકાના આગેવાન ટીનુ ફળદુ પણ તેમાં સામેલ હતા અને આ ભાજપ વિરુદ્ધ પ્રવૃત્તિ હતી. બે હજાર સત્તરમાં તેમણે એક ઉમેરો કર્યો છે આ પત્રમાં કે વર્ષ બે હજાર સત્તરમાં જ્યારે હું કોંગ્રેસમાં હતો, ચૂંટણી લડ્યો, ત્યારે ભાજપમાં હોવા છતાં આ લોકોએ મારી મદદ કરી હતી અને ભાજપને નુકસાન કર્યું હતું, એટલે કે તેમણે કોંગ્રેસ માટે કામ કર્યું હતું. આ બધા જૂના જૂના પત્રો, જૂની જૂની વાતોને હવે તેઓ લાવી રહ્યા છે. તેઓ ક્યારેક નવા મુદ્દા પણ લાવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયને જ્યાં ઊભું કરવામાં આવ્યું છે એ કાર્યાલયમાં કોઈ સેલિબ્રિટી નેતાઓને ન આવવા માટે પણ તેઓ અપીલ ભાજપને કરી ચૂક્યા હતા, કારણ કે તેમના કહેવા પ્રમાણે બાંધકામ ગેરકાયદેસર છે, બાંધકામ ગેરરીતિથી થયું છે, બિનખેતી ગેરરીતિથી થયું છે, શરતભંગ થઈ શકે તે પ્રકારની આ ભૂલો છે, માટે આ શરતભંગને પાત્ર છે. આ ભાજપનું કમલમ કાર્યાલય બની જ ન શકે તે પ્રકારનું જૂનાગઢમાં બન્યું છે. આ તમામ બાબતોની વચ્ચે તેમણે હવે ફરીથી માધ્યમોમાં આ પ્રકારની વાતો આવે એ પ્રકારનું કામ કર્યું છે, એટલે કે સોશિયલ મીડિયા પર આ બધા પત્રો પોસ્ટ કરવાની સાથે તેમને આ બધું જ જાહેર કરવાની શરૂઆત કરી છે. જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસ છોડીને સામેલ તો થયા, મંત્રી તો બની ગયા, પરંતુ ત્યારબાદ તેમનું ભવિષ્ય ધૂંધળું બની ગયું, કારણ કે અરવિંદ લાડાણી કોંગ્રેસના ધારાસભ્ય હતા, જેમણે એક વખત ચૂંટણી હરાવી છે જવાહર ચાવડાને અને પોતે ધારાસભ્ય બન્યા બાદમાં તેમને પણ કોંગ્રેસ છોડી ભાજપમાંથી ચૂંટણી લડી ફરીથી ધારાસભ્ય બની બેઠા છે. અર્જુન મોઢવાડિયા પણ ભાજપમાં જતા રહ્યા છે અને આ બધા જ ભાજપના નેતાઓના જે તેઓ નામ લખી રહ્યા છે તમામની સામે જવાહર ચાવડાએ મોરચો માંડ્યો છે. લાગે છે જૂનાગઢ ભાજપમાં જવાહર ચાવડા એકલા પડી રહ્યા છે. ગુજરાતની રાજનીતિમાં ગજગ્રાહ ગજવતા જવાહર ચાવડાએ કોંગ્રેસ છોડ્યા બાદ ભાજપનો દામન તો થામ્યો, પરંતુ હવે ભાજપના સ્થાનિક નેતાઓ તેમનો દામન થામવા તૈયાર નથી. આ પ્રકારની સ્થિતિ જૂનાગઢના રાજકારણમાં પેદા થઈ છે. કિરીટ પટેલ વિરુદ્ધમાં આ તમામ લોકોનો મોરચો ખુલ્યો છે તેવું ન કહી શકાય, કારણ કે કિરીટ પટેલ પોતે કંઈ નથી બોલતા. તેમના સમર્થનમાં દિનેશ કટારિયાથી લઈ કેટલાય ભાજપના નેતાઓ બોલી રહ્યા છે, પરંતુ જવાહર ચાવડાના સમર્થનમાં ભાજપમાં કોણ? કાંઈ દેખાતું નથી. સમર્થન માટે કહી શકાય જવાહર ચાવડા હવે એકલા પડી રહ્યા છે અને આ એકલપણું હવે તેમને સતાવી રહ્યું છે. નથી રહી સત્તા, નથી રહ્યું રાજ. મોટા ભાગે ઉચ્ચ અધિકારીઓ અને રાજનેતાઓ સાથે આવું થતું હોય છે કે જ્યારે પદ કે સત્તા ન રહે ત્યારે તેમને એકલતા સતાવવા લાગે અને આ એકલતા ખૂબ જોખમી હોય છે. તો ખેર, હાલ જવાહર ચાવડા આ રાજકારણના જંગલમાં એકલા મેદાને તો આવ્યા છે, પરંતુ ચારે તરફથી તેમના પર પ્રહારો થઈ રહ્યા છે, કારણ કે જે ભાજપના જિલ્લા અધ્યક્ષ વિરુદ્ધની વાત છે એમને પણ લોકો સમર્થન કરે છે ભાજપના નેતાઓ, અને આ તમામ નેતાઓની સામે પણ જવાહર ચાવડાનો મોરચો ખુલ્લો છે. જોઈએ હવે શું થાય છે આ મામલે. પ્રધાનમંત્રી સાંભળે છે કે નહીં, કારણ કે તેઓ ટેગ કરે છે. ગુજરાત રાજ્યના અધ્યક્ષ સાંભળે છે ભાજપના કે નહીં, કારણ કે તેમને પણ તેઓ કહે છે. અગાઉ તેઓ રજૂઆત કરી જ ચૂક્યા છે અને આ બાબતને લઈ વિવાદ થઈ જ ચૂક્યો છે. તો હવે શું થશે જોઈએ રાજનીતિમાં આગળ જૂનાગઢમાં કેવા ફેરફાર આવે છે. આ જ પ્રકારના અહેવાલો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.